Vadodara Today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંક્લેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં અંદાડા વાઘીવાડા રોડ પરથી ચોરી થયેલ બાઇક સાથે એક આરોપીને ઝડપી પાડી બાઇક ચોરીનો ભેદ ઉકેલતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. અંકલેશ્વર મહાવીર ટર્નિંગથી પ્રતિન ત્રણ રસ્તા તરફ જતા ફાટક એક ઇસમ નંબર પ્લેટ વગરની સ્પ્લેન્ડર બાઇક લઈને જતો દેખાતા તેને રોકી લઈ તેની પાસેથી મળી આવેલ બાઇકના બિલ કે આધાર પુરાવા રજૂ કરવા જણાવતા તેને રજૂ કરેલ નહીં, જેથી તેની યુક્તિ પ્રયુક્તિથી સઘન પૂછપરછ કરતા આરોપી ભાંગી પડેલ અને કબૂલાત આપેલ કે આજથી આશરે 3.5 મહિના પહેલા અંદાડા વાઘીવાડા રોડ ઉપર નાળા પાસે બાઇક પડેલ હોય, જે બાઇક ડાયરેક્ટ ચાલુ કરીને ચોરી કરેલ અને ત્યારબાદ બાઇકની આગળ પાછળની નંબર પ્લેટ કાઢી નાખી હું ચોરી છુપીથી વાપરતો હતો અને આજે મારા કામથી આ ચોરીની બાઇક લઈને મહાવીર ટર્નિંગથી પ્રતિન તરફ જતો હતો અને પકડાઈ ગયેલ હોવાની હકીકત જણાવેલ, જેથી ઉપરોક્ત બાઇક ચોરી અન્વયે દાખલ થયેલ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનની બાઇક ચોરીનો ગુનો શોધી કાઢવામાં સફળતા મળેલ છે. જેથી પકડાયેલ આરોપી વિપુલકુમાર અર્જુનસિંહ ઝાલા, ઉંમર વર્ષ 26, હાલ રહેવાસી ચાણક્યનગર, નર્મદા ગેટ હોટલ પાછળ, અંદાડા, લાલુબેન પરમારના ઘરે ભાડેથી, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ, મૂળ રહેવાસી ગામ નવી બોરડી, નિશાળ ફળિયું, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લીની વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની સંલગ્ન કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આગળની વધુ તપાસ માટે સોંપવામાં આવેલ છે.